વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માતમાં બેના મોત. અમદાવાદથી ચૌદ કિલોમીટર દૂર એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માત થયો. લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત. અકસ્માતમાં લક્ઝરી બસમાં સવાર વીસ લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ. અકસ્માતના પગલે એક્સપ્રેસ હાઈવે ઉપર ટ્રાફિક જામની સ્થિતિ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા તેજસ મહેતા. તેજસ, કઈ રીતનો આ અકસ્માત સર્જાયો હતો, કેટલા લોકો ઘાયલ, શું આખી સ્થિતિ સર્જાઈ?
પૂનમ, જે રીતની વિગતો પ્રાપ્ત થઈ રહી છે, જે અકસ્માત સર્જાયો, વહેલી સવારે અકસ્માત સર્જાયો અને જેની અંદર એક ટ્રાવેલ્સ અને ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે બાદ ટ્રાવેલ્સના જે પેસેન્જર્સ છે તે નીચે ઉતર્યા હતા અને જે કાર ચાલક છે તેની સાથે થોડી રકઝક પણ થઈ. જોકે જે અકસ્માત સર્જાયો ત્યારબાદ પાછળથી એક ટ્રક આવી અને તેણે અકસ્માત સર્જ્યો, જેમાં બે લોકોના મૃત્યુ થયા હોવાની પ્રાથમિક વિગતો મળી છે. સાથે જ આઠથી દસ લોકોથી વધુ લોકો ઘાયલ થયા હોય તે પ્રકારની પ્રાથમિક વિગતો મળી રહી છે. હાલ જે અકસ્માત સર્જાયો હતો તે ઘટના સ્થળે એક્સપ્રેસ વે પર પહોંચ્યા છીએ. ત્યાં અત્યારે વડોદરાથી અમદાવાદ આવવાનો જે રસ્તો છે તે રસ્તો બંધ કરાયો હોવાની પ્રાથમિક વિગતો મળી છે. આનો સીધો અર્થ એ છે કે વડોદરાથી, આણંદથી અને નડિયાદથી અમદાવાદ તરફની એન્ટ્રી હંગામી ધોરણે બંધ કરાઈ છે. જે ગાડી, કિયા ગાડી જેનો અકસ્માત થયો તે ગાડીના દ્રશ્યો જોઈ શકાય છે. આખી ગાડી કૂચડો વળી ગઈ હોય તે પ્રકારની સ્થિતિમાં છે. જે મૃતદેહો છે તેને ખસેડી દેવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તો છે તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બાબતે પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી અને કાર્યવાહી પણ શરૂ કરી છે. હાલ ટ્રાફિક ક્લિયર કરાવવામાં આવ્યો છે. સાથે જ જે રસ્તો બંધ કરાયો હતો તે પણ ખોલવામાં આવશે તે પ્રકારની વિગતો છે. હાલ એક્સપ્રેસવેનો જે રસ્તો છે, જે વડોદરાથી અમદાવાદ આવવાનો રસ્તો છે, તે એક બાજુથી બંધ કરાયો હોવાના કારણે જે અત્યારે એક્સપ્રેસવેની સ્થિતિ જોઈ શકાય છે, આખો રસ્તો ખાલી દેખાઈ રહ્યો છે. તો બીજી બાજુ અમદાવાદથી વડોદરા જતો જે ટ્રાફિક છે તે પણ હાલ હળવો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. નેશનલ હાઈવે ફોર્ટી એટ ઉપર ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો તે પ્રકારની વિગતો પણ પ્રાપ્ત થઈ છે. કણભા પોલીસ સ્ટેશનમાં થોડી જ વારમાં આ અકસ્માત સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ પણ થવાની છે. તે પહેલાં મૃતકો છે તેમને અહીંયાથી ખસેડવામાં આવ્યા છે અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. જી,
આભાર તેજસ આપનો તમામ માહિતી બદલ. તો અમદાવાદથી આશરે ચૌદ કિલોમીટર દૂર એક્સપ્રેસ હાઈવે ઉપર આ ટ્રિપલ અકસ્માત થયો.